ચારણઆઈમાં શ્રીમનુમા પણ આવેલા તેમના શબ્દો પણ અમે આપને સંભળાવીએ છીએ. નમસ્તે.
કોઈ એમ કહી દે ને કે જોગમાયા તારે ખાતે હું વેરાવળ માંડી દઉં તોય હું આનો પણ.
વાહ મા વાહ.
આજ એમના વચનને આધીન થઈ આપનો ખૂબ આગ્રહ હોવાથી માં જોગમાયાનું નામ લઈને કહું, માં ઓલી કહેવત કીધી ને કે મોઢા ફાડી માવડી ને જો સોરુડા ધા દીએ તેથી વાદળીએ વરસાદ અને ધરતીએ ધાવણ ઝરે.
વાહ મા વાહ.
જો હું જનેતા કેવાઉં અને બાળકનો પોકાર ન સાંભળું તો માં હું માં નો કહેવાઉં. આજ એમના વચનને, આપના આગ્રહને આજે આધીન રહી મારી જોગમાયાના અનુષ્ઠાનમાં બેઠેલી અને ચારણ છે ને માં ઊંધા પણ હોય હો થોડાક. એમને માણેકવાડામાં કહેવાય છે કે નવાબ સરકાર નીકળ્યા હતા, એટલે એક અમારા કવિરાજ થોડોક માં જોગમાયાનો સંત બોલતા હતા, એટલે કીધું કે કોઈક ચારણ બહુ સરસ ગાય છે કે આપણે જરાક કવિરાજ સાંભળવું છે હોય તો કે બાપુ આપણે ગોમતીજી સ્નાન કરી આવીએ અને વળતે ખેલે આપણે થોડોક વિરામ કરીએ. એની ડોહો ચારણ માં જોગમાયાની પ્રાર્થના કરતો હતો, માની સરજુ બોલતો હતો. એમાં રથમાંથી ઉતરીને બે માણસો આવ્યા કે કવિરાજ, કે હા અંદાતા, કે આપ ઉઠતા નથી, આપ બોલતા નથી અને કેમ તમે આમનો ઊભા છો? તમને ખબર છે કે આપને સામે જે કોઈ બિરાજે છે એ કોણ છે? હા બાપ, લાખોનો પાલનહાર એ નવાબ સરકાર છે. તો આપને એટલી વિનંતી કરે છે કે આપ બે શબ્દો બોલો ને. અમે 8 દી પહેલા નીકળ્યા હતા ત્યારે આપ કાંઈ કાવડ ઉપરે રેજો, માં પીઠળ પારણે રેજો એવું શબ્દ બોલતા હતા. હા બાપ, પણ મને અટાણે તો થોડુંક હૈયે નહીં આવે. અરે કવિરાજ, એવું થોડું હોય, કદાચ ને જો તમે આને જાણો, આની મીઠી નજર થઈ જાય તો આપને ગામ પણ આપી દે. અને તેથી બુઢો ચારણ એટલું બોલ્યો હતો કે બાપ, એ તો કદાચ ને નવાબ સરકાર મને આપી આપીને તારો ગામ આપી દે, પણ જો કદાચ ને મારી જોગમાયાની મીઠી નજર થઈ તો મને 92 લાખ મારું આપી દે.
વાહ મા વાહ.
આ હું ઈ ચારણ નથી, તારા નવાબના ગામને લઈ અને હું મારું ગીત ગાઉં. અને તઈ માં નાગબાઈ બોલી હતી, નવાબને સમજાવ્યો તો એના ગોવારણા લીધા હતા. અને જેથી રા ગંગાજળિયો નેહડે આવ્યો હતો ને તેથી જોગમાયા એટલું બોલી હતી કે બાપ, કે ન જન્મો હોત નાગાજણ તો હું વવારું ઓરત નહીં. બાપ, આજ નાગાજણ જન્મો એટલે મારે વવારું ઓરવી પડી, પણ મારા ખ્યાલથી તો હવે મને બહુ આપને સમય લેવો નથી. અને એમણે એમ કીધું હતું કે બાપ, સંતોના, મંતોના, દેવીઓના, દેટવાઓના બધાના એમ કહેશ કે આગમવાણી હવે પૂરી થવા આવી છે.
અને જો આવા કાર્ય થાય ખરેખર ઈ આપને ટેકા દે એવા કહેવાય. પણ એમાં આપને શાસ્ત્રીજી પણ બહુ સમજાવે એવા હોય, સામા વ્યક્તિગતો જે કોઈ મહેમાનો પણ સમજદાર હોય તો એમાં બહુ મજા પડે. એટલે માં નાગબાઈએ કીધું હતું કે માં હવે તો હું હિમાલય જાઉં છું. એટલે કીધું હતું કે માં હવે કેદી પ્રગટ થાહો? અને તેથી કીધું હતું કે પાટણથી જો હું પાયધરું ને મોણિયાઈ માથે માત, તેથી વરહિયા કુળનો હરા પૂરો થાહે રામાની. તેથી થર કરીને થાપું ને અભય કરીને આપું, હું નાગઈ હર જોગની તને હિંદવાણું હથો હોય થાપું. આ નાગબાઈનું એક જ વેણ અધૂરું રહ્યું છે બાપ, સમય ભરાઈ રહ્યો છે. એટલે ખરેખર આવા કામ કરવા આપણે માટે બહુ જરૂરી છે. માં જગદંબા તમને ખૂબ સારા કામ કરાવે, સારા કામ કરવા દે. આપના પરિવારની પણ ખૂબ ખૂબ માં જોગમાયા લાંબા આવરદા આપે. અને તમારા જે કોઈ મોક્ષાર્થે તમે આ ફોટા મૂકી અને આપને લાભ લીધો છે એમને પણ જોગમાયા ખૂબ ખૂબ શાંતિ આપે, હારે ઠેકાણે અવતાર આપે, વૈકુંઠમાં વાહ દે. જય જોગમાયા, જય જગદંબા, જય
બોલો નાગબાઈ માતની ચારણોમાં. ધન્યવાદ. માના આશીર્વાદ મળી ગયા બધા.